તારીખ 9/7/2025ના રોજ મેટોડા જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં જિજ્ઞેશ પાર્ક ખાતે દિનેશભાઈ પ્રેમજીભાઈ વાળિયાના મકાનમાં ઘરફોડ ચોરી થયેલી હતી, જેમાં 1 લાખ રૂપિયા રોકડા, સોના ચાંદીના દાગીના અને એક મોબાઈલ મળીને 2,80,000ની ચોરી હતી અને ચોર જાતી વખતે બે સ્પ્લેન્ડર મોટરસાયકલની પણ ચોરી કરી હતી. એમાં મેટોડા જીઆઈડીસી પોલીસ સ્ટેશનની ટીમ એક મોબાઈલ નંબર એક્ટિવેટ થયેલો આમાં ચોરી થયેલા મોબાઈલમાંથી, એના આધાર ઉપર ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે ત્રણ આરોપીઓની અને એક બાલ અપરાધીની ધરપકડ કરી છે. એમાં પહેલો આરોપી જીતેન સોમસિંહ ચૌહાણ છે. એ પોતાના સ્ટેટમેન્ટમાં 8 ગુનાઓની કબૂલિયાત કરી છે. આ 8 ગુનાઓની ચકાસણી ચાલુ છે. અમે એમપી પોલીસ સાથે પણ સંકલનમાં છીએ કે ત્યાં કયા કયા પોલીસ સ્ટેશનમાં કયા કયા ગુનાઓ દર્જ છે. બીજો આરોપી જોહરુ ધનસિંહ બામણિયા, એના વિરુદ્ધમાં એક એફઆઈઆર આઈસીજીએસમાં મળી છે, જૂનો એક ગુના મળ્યો છે અને પોતે 4 ગુનાની કબૂલાત કરે છે. ત્રીજો આરોપી મહેન્દ્રસિંહ બેવાનસિંહ મહેડા, એના વિરુદ્ધમાં ટોટલ 4 ગુનાની કબૂલાત કરે છે. આ ગુનાઓની તમામની ચકાસણી ચાલુ છે. અને ચોથો એક બાલ અપરાધી છે. એ ચાર લોકોની, આ ત્રણ લોકોની ધરપકડ કરવામાં આવી છે અને બાલ અપરાધીને ડિટેન કરીને જે જે બોર્ડ સમક્ષ રજૂ કરવાની કાર્યવાહી ચાલુ છે. આમાં એ તમામ લોકો મધ્યપ્રદેશ જિલ્લાના રહેવાસી છે અને આમાં એક રિસીવર તરીકે રાજ લલિત સોની, આ અલીરાજપુર એમપીનો રહેવાસી છે. ઓ પોતે ગોલ્ડ સોનીનું કામ કરે છે અને ગોલ્ડ રિસીવ કર્યો હતો, તો એનો હવે ધરપકડ બાકી છે. અને એક આરોપી દિનેશ મસાણિયા કરીને છે, ઓ પણ અલીરાજપુરનો છે, એની પણ ધરપકડ હવે બાકી છે. આ પર એલસીબીની ટીમ અને પોલીસ સ્ટેશનની ટીમ કામ કરી રહી છે.
મોડસ ઓપરેન્ડી શું હતી આની?
એ લોકો આમાં એક જો માણસ છે જોરુ, આ જોરુ મોરબી ખાતે ખેતોમાં ભાગિયા મજૂરી તરીકે કામ કરે છે અને જોરુ પહેલા ગામડે ગામડે ઘૂમીને જોવે છે કે કયો મકાન ખુલ્લો છે, ક્યાં આપણે ચોરી કરી શકે. એના પછી આ જોરુ ફોન કરીને જીતેનને, મહેન્દ્રસિંહને અને આ બાળ અપરાધીને, આ ત્રણનો ત્રણને અહીંયા ઇન્વાઇટ કર્યા હતા અને એ લોકો ચોરીની મોટરસાયકલનો યુઝ કરે છે અને ચોરી કર્યા પછી પણ જે મોટરસાયકલ કોઈ મળી જાય, જેમ કે સ્પ્લેન્ડર સાઇન, જો ઇઝીલી આનો ચોરી થઈ શકે એવી મોટરસાયકલને ટાર્ગેટ કરીને ત્યાંથી ફરાર થઈ જાય છે.
મધ્યપ્રદેશથી જે આ લોકો અહીંયા આવતા હતા, ખાસ ચોરી કરીને જતા રહેતા?
હા, ચોરી કરીને જતા રહેતા અલીરાજપુરમાં. હવે એના જો ગુનાહિત ઇતિહાસ છે એની અમે ચકાસણી કરી રહ્યા છીએ. ત્યાંની પોલીસ સાથે અમે સતત સંકલનમાં છીએ અને ત્યાંથી રેકોર્ડ મંગાવીને એના પછી જો પણ આવશ્યક કાર્યવાહી રહેશે એ કરવામાં આવશે.
સાહેબ, ચોરી કરવા માટે કઈ ખાસ ડ્રેસિંગનો યુઝ કરતા એવું ખાસ?
રાજકોટ સિવાય બીજે ક્યાંય કર્યું એવું કંઈ ખરું?
તેનો
ત્યાં ચોરી કરવા જાય ત્યારે ડ્રેસ
ના, એવું કોઈ ડ્રેસિંગ નથી, નોર્મલ ડ્રેસિંગનો જ રહેતા હતા. કોઈ એવો ચડ્ડી બનિયાન એવો કાંઈ નથી આ પાર્ટિક્યુલર ગુનામાં. તેમ છતાં અમે બીજા જો ગુનાની આ લોકો કબૂલાત કરી છે, આ ગુના સંબંધિત તમામ ફાઇલ અને બીજી વિગતે અમે પોલીસ સ્ટેશન સાથે સંકલન કરીને માંગીશું. એના પછી આગળની તપાસ આવશ્યક કાર્યવાહી કરીશું.
તો અહીંયાથી જે ચોરી કરીને પછી એ લોકો મધ્યપ્રદેશ જ ભાગી ગયા.
ત્યાં નીકળી ગયા, ત્યાં જ વેચી નાખ્યો, સોનીને આપી દીધું.